ધસારા અને લાંબી કતારો વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે કેન્દ્રીય કેબિનેટની બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સલાહ આપી હતી કે ટોચના મંત્રીઓ ભવ્ય મંદિરની તેમની મુલાકાત ટાળે. મંગળવાર પ્રથમ દિવસે અંદાજે પાંચ લાખ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડતા પવિત્ર નગરીમાં સુરક્ષા સઘન બનાવવામાં આવી હતી. બુધવારે રેપિડ એક્શન ફોર્સના ડેપ્યુટી કમાન્ડન્ટ અરુણ કુમાર તિવારીએ જણાવ્યું હતું કે અમે સુનિશ્ચિત કરીશું કે ભક્તોને અસુવિધા ન થાય. મંદિરની અંદર અને બહાર લગભગ એક હજાર જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. આ તૈનાતી આગામી થોડા દિવસો સુધી ચાલુ રહેશે. સૂત્રોના જણાવ્યા અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભક્તોના ભારે ધસારા અને વિસ્તૃત સુરક્ષા વિગતો સાથે મંદિરના નગરમાં વીવીઆઈપી અને વીઆઈપી મુલાકાતોથી લોકોને પડતી અસુવિધા અંગે ચિંતા વ્યક્ત કરી હતી. વધુમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે કેન્દ્રીય મંત્રીઓ માર્ચમાં તેમની અયોધ્યા મુલાકાતની યોજના કરે અથવા તેને સ્થગિત કરે, જેથી દર્શનમાં દર્શને આવતા દરેક નાગરિકો માટે સરળ અને વધુ સંગઠિત અનુભવ સુનિશ્ચિત થઈ શકે.